પરીક્ષા પૂરી થઈ ગઈ ને?
હા.
થઈ ગઈ ને પૂરી?
હા.
હા, તો પેપર બધા હરખા લખ્યા છે ને?
હા.
હા, નહીં, એકેય વિષયમાં નપાસ ન પડવો જોઈએ, નકર મેં જે આ ખર્ચો કર્યો છે ને એ બધો માથે પડશે. રિઝલ્ટ સારું આવશે ને? નકર મેથી પાક જડશે હો. હા, બસ હું મારતો મારતો ઠેઠ પપ્પા પાસે મૂકી દે. હા, નહીં, એકેય રિઝલ્ટમાં જો ફેલ થયો, બરાબર, તો હું તને ભણવામાંથી ઉઠાડી લઈશ અને ખેતીના કામે ચડાવી દઈશ. જેમ બળદિયા કામ કરે ને એમ કામ કરાવી હો. કેમ કે તે જે ચારા કર્યા છે ને જે રખડો છે ને એ પ્રમાણે મને બીક લાગે છે કે રિઝલ્ટમાં હે ને કાંઈક ગડબડ ગોટો થાય. પણ તું હા પાડે એટલે તારા ઉપર ભરોસો હે, નકર ધ્યાન રાખી લેજે. આ ફુવો રહ્યો ને મગજનો હાવ ડેન્જર છે હો. હા, જ કર્યા રાખજે.
આ શું મારા ભાઈના છોકરા ઉપર દેકારા કરે છે? ખારા થાતા લાગે, જાવા દે તો મને.
તારું નિશાળનું હવે રિઝલ્ટ આવે ને તો મને ખબર પડે સાચું શું છે અને ખોટું શું. અને જો નપાસ પડ્યો તો તારી ફૂઈ તને હંગરશે નહીં. તને તો મારીશ, ભેગી તાર ફૂઈને મારીશ. આ બગાડવામાં એનો જ હાથ છે. કોણ છે?
જલેબી. હું દેકારા કરો છો?
કાંઈ ને, ખાલી છોકરાને સમજાવું.
હા, ઈ ખબર પડી મને, હું ક્યાં નહીં સાંભળું છું અહીંયા બેઠી બેઠી.
હા તો
શું તો હું દેકારા કરો છો અત્યારમાં?
એટલે આ તો ઓલું રિઝલ્ટ આવવાનું હોય ને એટલે પૂછું છું એમ, કયારે આવવાનો છે ને કેટલા વાગે લેવા જવાનો છું એમ પૂછું.
છે એટલે મારીશ ને એ બધું શું હતું?
હા,
તાર ફૂઈને મારીશ ને તને મારીશ ને
કેને થોડોક ડારો દેવો પડે એમ તો.
એવું શું કર્યું છે દારો દેવો પડે? હજી રિઝલ્ટ આવી ગયું?
આવ્યું નથી હજી.
હા તો બસ બટા તું જા હવે, તારા ફુવા છે ને હું છું. હો બટા જા.
આ તો ખાલી શિખામણ દેતો તો છોકરાને એમ કે ભણવામાં ધ્યાન દીધું છે ને, પછી વળી નપાસ થાય તો વળી તાર ભાઈ ખારો થાય મારા ઉપર કે છોકરાને ભણવા મૂક્યો અને તમે નપાસ થયો, તમે જરાય ધ્યાન જ ન દીધી છોકરામાં, મારા ઉપર ખારો થાય ને.
એટલે એટલી મને ખબર પડી કે હું ક્યાંક આઘા પાછી હોઉં ને એટલે છોકરાને તમે ધમકાવ્યા રાખો છો ને ડારા દીધા રાખો, મારીએ લેતા આવીશો કા?
રામ કોઈ દી મેં માર્યું હોય તો ડારો દઉં છું, અને માર્યું નથી કોઈ દી મેં.
એટલે બધા હવે તોફાન કરે છે. એ શરૂઆતમાં જે ઈ તોફાન કરતો એ હવે નથી કરતો. 2 મહિના થઈ ગયા, તમે એની વાહે પડી ગયા છો હરખાઈના.
અરે ભાઈ, મેં કીધું એને તું ભણવામાં તે ધ્યાન દીધું હોય ને તો રિઝલ્ટ આવે ને, કીધું જો પાસ પડી જાય ને તો સારું એમ. આ અમે ભણવા જતા, બરાબર, હું કોઈ દી એકેય વિષયમાં નપાસ નથી પડ્યો, કોઈ દી નહીં.
હા, ઓહો, એવું છે હે?
હા, હંધાય વિષયમાં આપણું એને પેલો નંબર જ હોય. કેમ કે મેં પહેલેથી ભણવામાં ધ્યાન જ એવી દીધી.
હં.
પહેલા ધોરણથી માંડીને ઠેઠ હું કોલેજે પહોંચ્યો ને
ઓહ, કોલેજ કરેલી છે?
કોલેજ કરેલી છે.
તો મારા બાપાએ મને કીધું નહીં જમાઈ કોલેજ કરેલા.
પણ હવે આવી નાની નાની વાત હું કહેવાની હોય? એના કઈ ગીત ન ગાવાના હોય કે હું કોલેજ કરતો તો ને પેલા ધોરણમાંથી કોલેજ સુધી મારો પેલો નંબર આવતો હતો ને બધા વિષયમાં હું પાસ થતો, એવા કઈ લગ્ન ગીત ન ગાવાના હોય કઈ.
તમે કોલેજ કરેલી છે પણ એવું લાગતું નથી, દેશી કપડા, વાડીના કામ.
હવે મેં સમજી લે ભણવામાં ફૂલ ધ્યાન દીધી હતી. આ તો શું છે કે બાપા એકલા એકલા ખેતી કામ કરતા, નકમાં નોકરી મળે એમ હતી.
હા. હે?
હા, કેમ કે મારું ભણતર તો ઊંચું જ હતું.
હા.
પણ મને એમ થઈ ગયું આ બાપા એકલા એકલા ખેતી કરે છે ને, કીધું બાપાને હે ને ખેતી સંભાળી લો અને હું નોકરી કરવા વહી જઈશ ને તો બાપા હે ને આ ખેતી કરી કરીને થાકી જાય.
અરે અરે અરે, નોકરી કરતા હોતા ખેતીનું કરવા કરતા.
હા, ના ના, ખેતીનું કરવું એ સારું થયું, બાપાને અત્યારે આરામ છે, સમજી ગયા.
છે.
બાકી ભણતરમાં તો કે પાછો જ નથી પડ્યો.
ઓહો હો હો હો,
મારા રિઝલ્ટ આવતા ને મારા બાપા પેડા વેચતા કે મારો છોકરો પેલા નંબરે પાસ થયો ને આટલી તો ટકાવારી આવી, એટલા તો રાજી થતા.
યે બાપા રે. હે,
આમ તો હું આ છોકરાને ખારો થાઉં છું, એટલે ભણવામાં ધ્યાન દેજે, કેમ કે ટકાવારી સારી આવે તો આપણને મજા આવે ને કે આપણે જે ખર્ચો કર્યો એ લેખે લાગ્યો એમ.
સાચી વાત. એ સાચી વાત. હું તો હે ને ભણી જ નથી.
આ તો
રિસર્ચમાં જાઉં પછી રિસર્ચમાંથી પાછી આવતી રહું, અડધો દી જ ભણી છું હું.
હા, અરે બાપા તમારામાં વૈરા દી, એ ભણવામાં ધ્યાન દીધી હોત ને તો સારું હતું.
તો સારું હતું, સારું ઘરે મને ઘરે હોત, બીજાના કોકના ઘરે હોત.
હા હા, આમ થોડા ઘણું તો ભણી છો ને, વાંચતા લખતા તો આવડે તને.
પાંચ ભણી છું, માન માન ભણી.
હા, એમ તને વાંચતા લખતા આવડે એમ, એટલું તોય સારું કહેવાય.
હા, વાર્તા લખતા આવડે.
પણ થોડુંક જાજુ ભણી હોત ને મારી ગોઈણે તો સારું.
હા, એટલે તમને લવ લેટર સારા લખતા આવડે. મને યાદ દેવડાવી દીધું જો.
એ ભાઈ, એ તું ક્યાં અત્યારે વસમાં કાઢે છે? આપણે વાત જે કરવાની એ કઈ જ ને બાપા.
ઉભા રહ્યો, હું હમણાં આવું હો.
શું કામ છે?
આવું, એક મિનિટ બેઠા રહ્યો અહીંયા.
હા, વાંધો નહીં. ચા પાણી મૂકવા જાતી હશે. આપણું ભણતર તો છે જ ને, ઊંચું જ છે, આને ક્યાં કોઈને ખબર છે? શું ઘરમાં લેવા ગઈ હતી, આટલી બધી વાર લાગી?
એ છે ને એક વસ્તુ લેવા ગઈ હતી.
એવું છે?
હા હા,
એનો કાગળિયો છે આ
આ હે ને રિઝલ્ટ હાથમાં આવ્યું છે મને.
રિઝલ્ટ તેનું નિશાળનું.
હા, નિશાળનું, સરકારી ઓલી પ્રાથમિક શાળાનું.
બરાબર, હા હા. આ ક્યાંથી હાથમાં આવ્યું?
એ આ હું સાફ સફાઈ કરતી હતી ને ઘરમાં, તો તમારા સુટકેસમાંથી નીકળું.
એવું છે? હા, ઓલા મારા, હા
હા, ઓલું કાગળિયા બધા પડ્યા હતા ને એમાંથી મેં વળી હું જોતી હતી, મેં વધારાના હોય તો કાઢી નાખું અને બીજા કામના હોય કાગળિયા રાખું. તો મને આ રિઝલ્ટ હાથમાં આવી ગયું.
બરાબર. તો કેનું રિઝલ્ટ છે?
સાંભળો, હું પેલા કહું કે એનું રિઝલ્ટ હે ને પછી કહું, પેલા સાંભળો.
બરાબર.
ગુજરાતીમાં 5%, વિજ્ઞાનમાં 0%, ગણિતમાં 1%, ઇંગ્લિશમાં 0, સમાજ વિજ્ઞાનમાં 0.
હવે આવું રિઝલ્ટ કેનું હોય છે? આ હાવ ને હાવ એટલે હાવ ખરાબ રિઝલ્ટ છે. આ જેનું હોય એનું બરાબર. આ હેને આ ભૂત જેવા હેને આમ ધ્યાન જ નથી દીધું. બોલો, આ જેનું હોય એનું. હું એટલે જ કહું છું, પહેલેથી ભણવામાં ધ્યાન દો તો રિઝલ્ટ સારા આવે. આ રખડુના પેટનો હોય એનું રિઝલ્ટ હોય, એના મા બાપે એને સંસ્કાર જ ન દીધા હોય ને રખડાયો જ હોય, સમજ્યા? કાંઈ ધ્યાન જ ન દીધો હોય, નકર આવા રિઝલ્ટ આવે જ નહીં.
એવું?
હા, હરામી માણા હોય આ, આને ધ્યાન જ ન દીધું હોય ભણવામાં, હું કહું છું ને.
હે, બરાબર, એવું છે.
હા, કેનું રિઝલ્ટ કેનું છે? આમનું નામ વાંચ તો.
નામ વાંચું?
હા, નામ વાંચ.
ફરી જતા ને હો.
નામ તો વાંચ કેનું છે, ખબર પડે ને મને.
વિપુલભાઈ સવજીભાઈ લીંબાડિયા, ધોરણ 5, ફેલ
પાંચમા ધોરણનું રિઝલ્ટ.
ફેલ, નપાસ એમ લખ્યું.
આ તો મારું નામ લખેલું છે.
તો તમારું જ છે આ રિઝલ્ટ. બહુ બહુ તો બોલતા હતા ને તમે કે પેલા ધોરણથી તે કોલેજ સુધી મારો એક 0% હું પણ એક આમ ઓલો શું કહેવાય, હમણાં શું બોલતા હતા, પાસ પાસ પાસ. હું તો ભણી નથી એટલે મને ન ખબર હોય ને.
હા હા હા
કોલેજ સુધી તમે સારા ટકા લઈ આવ્યા, 99% લઈ આવ્યા, 95% લઈ આવ્યા, બહુ મોટી મોટી કરતા હતા.
હા, તે
અહીંયા તો 5 ધોરણ સુધીમાં ફેલ ફેલ ફેલ, અને ગુજરાતીમાં જ સારા ટકા આવ્યા 5%.
એમાં એવું હે, હું પાંચમા ધોરણમાં આવ્યો ને તો અહીંયા ઘરનું મને થોડોક મેલેરિયા થઈ ગયા હતા, તાવ આવી ગયો હતો, બરાબર?
ઓહો હો, અરે અરે અરે,
આંખે અંધારા આવતા હતા, એટલે એ કંઈક 2-3 મહિના મારે મેલેરિયા રહ્યો. મારું દીકરું મેળે આવ્યું જ નહીં, નો જ આવ્યું. ઘણી દવા કરી મારા બાપાએ, બરાબર?
છે.
અને માથે આવી પરીક્ષા, બરાબર?
હા, લવરિયા થઈ ગયા તો મેલેરિયા થઈ ગયો?
મેલેરિયા થઈ ગયો મને, સમજી ગયા?
હા, તો ન હુજે, નકર લવરિયામાં હુજે નહીં કઈ હો.
હા, ના ના ના, મેલેરિયા થઈ ગયો તો એટલે એ 2-3 મહિના મેં ભણવામાં ધ્યાન ન દીધું, બરાબર?
બરાબર.
અને દવા ઉપર દવા ને ઇન્જેક્શન ને મગજ કામ કરે ને પછી માંદું માણા હોય, બરાબર, એને તો પછી કાંઈ વાંચવાનું આ કે મગજ કામ કરે નહીં.
હા હા
એટલે આ રિઝલ્ટ મારું છે, પણ ટૂંકમાં પાંચમા ધોરણમાં હું રહી ગયો, સમજી ગયો? પરીક્ષા દઈ ન ગયો, એટલે એ સાચી વાત છે, આ રિઝલ્ટ મારું છે, પણ ટૂંકમાં મંદવાડના હિસાબે રહી ગયો. નકર તું બીજા રિઝલ્ટ બધાય જોઈ લેજે, એક કઈમાં હે ને કોઈ દી ફેલ ન હોય, આપણી ટકાવારી ઊંચી જ હોય, પાસ જ હોય હું.
હા, ઓહો, પાસ જ હોય.
હા
રેવા દ્યો, ખોટા ખોટા ધીંગાણા કરો માં, બોલો માં, ખોટે ખોટા તમે ઓલા થાવમાં બાજ, રેવા દ્યો.
હા, સાચું જ કઉ છું.
ચકલાન થઈને બાજ બનવું હોય. જો સાંભળો, આ છેલ્લું ધોરણનું હતું, 5 ધોરણ સુધી તમે માન ભણ્યા છે, એમાંય સાહેબે કાઢી નાખ્યા છે તમને.
હા,
અને નીચે શું લખ્યું સાહેબે ઈ તો જો, ઈ તો વાંચો, ઈ તમે કોઈ દી વાંચ્યું નથી.
શું લખ્યું?
મહેરબાની કરીને વિપુલ, તું આ નિશાળમાં ભણવા ન આવતો. તારું તો ભણવાનો ઢગલો જ છે હો. ઢો છો ઢો, એટલે ઢો સમજો છો ને?
હા હા.
હાવ ફેલ જ છો તું ભણવામાં, પણ બીજા છોકરાને તું ભણવા નહીં દે ને બગાડીશ, એના કરતા મહેરબાની કરી અને તું અહીંયા ભણવા ન આવતો. અહીંયા તો હું કોઈ તને નિશાળમાં નહીં લે. લાલ લીટો, અહીં લાલ લીટો રાખ્યો એટલે નિશાળમાં કોલેજ સુધી ને નથી ભણ્યા, 5 સુધી તો માંડ તમે પોગાડ્યું છે, 0 0 સુધી તમારા રિઝલ્ટ. હું મોઢાને રાહા બાંગા કરો હો, મોટી મોટી કરતા હતા, આમ છે ને તેમ છે ને તું ભણી નથી ને હું ભણી છું ને એટલું ગણી છું, ભણી નથી ને એટલું ગણી છું.
આ મારે દીકરું કંઈક કંઈક હે ને મને એમ થાય આમ મારા જ પોઈન્ટ તારા હાથમાં કેમ આવી જાય છે એ સમજાતું નથી. હું તો ઓલા છોકરાને ડારો દેતો હતો તો મારો ભાંડો ફૂટી ગયો.
ખોટી જ જાય ને છોકરા ઉપર તમે હાલો હો ને ઈ જ ખોટું છે. મારા ભાઈને છોકરો ગમતો નથી તમને, મૂળ અહીંયા રેવા આવ્યો છે ને એને કાઢવાની કોશિશ કરો.
અરે ગમવાની વાત નથી, હું ડારો બરાબર જ દેતો હતો. આ તો હવે હું જો ભણ્યો ને ફેલ થતો ગયો ને એટલે મને વીતી ગઈ છે ને એટલે હું એને ડારો દઉં કે તું ભણવામાં ધ્યાન દઈ દે.
પાછા તો એમ કે તું મારું રિઝલ્ટ જોઈ આને ગાંડી થઈ. હું ગાંડી? આમાં તમારું આ રિઝલ્ટ જોઈને, આ રિઝલ્ટ જોઈને હું ગાંડી થઈ ગઈ. પાછા કે તું ભણી ને નાવા નાવા ને તેમ ને. હું બપોર સુધી તો જાતી હતી નિશાળમાં. આ હે ને પેલા રિઝલ્ટ મારા હાથમાં આવી ગયું હોત ને લગન પેલા, જો મને ખબર હોત ને કે આમાં તમે આ બધા વિષયમાં ફેલ છો ને 5 સુધી ભણ્યા હો, નપાસ છો, તો હું હે ને હું તમને રિજેક્ટ કરી દે, નપાસ કરી દે, ન્યાય હું લાલ લીટો માર દે.
હા, તું મને રિજેક્ટ ન કર ને એના હાટું તો મેં આ રિઝલ્ટ હંતાડી જ રાખેલું હતું. હા હા, પણ એ તો હવે પાપ તો બધાય
આવી ગયું ને હાથમાં? હા બસ થાય, ફૂટે ઘડો ફૂટે.
ફૂટે, પાપ ફૂટે, ગમે તેને ફૂટે.
હા અને સાંભળો, તમે મારા ભાઈના છોકરાને બોલતા હતા રિઝલ્ટ આમ આવશે ને તેમ આવશે ને મારીશ ને હરખા નંબર આવવા જોઈએ ને પાસ થવો જોઈએ ને.
સાચી. હા,
હવે પેલા તમારું તો સંભાળો, આપણે કેટલા ટકામાં આવ્યા છે ઈ 5 ટકાથી વધારે આવ્યા છે. ન્યા વાળા છોકરાને રાયડું નાખતા હતા. આવા ને આવા છો બધાય, ખોટા ખોટા ફાંકા મારો છો, મોટી મોટી કરો હો, આમ કરી નાખું ને તેમ કરી. હવે કોઈ દી મારા સામે હોશિયારી ન કરતા હો.
નાય કરું બાપા હોશિયારી હવે.
પછી દાચું આટલું જ થઈ જાય છે. કોઈ દી મારા સામું થતા જ નહીં. તમને ખબર છે ને મારા પોઈન્ટ કેટલી ઠેકાણે છે, એક પોઈન્ટ દબાવો એટલે ચાલુ થઈ જાઉં છું.
હા, એ સાચી વાત છે તારી બધી. હવે હું તને શું કહું છું,
બોલો.
હવે કઈક શિરામણનું કર તો હું ખાઈને વાડીએ જાઉં.
હા ઈ તો મને કહેતા હતા ને શિરામણ કર ને ઓલું બનાય ને ઓલું બનાય, અહીંયા છોકરાને ઘગલાવતા હતા.
એમાં એવું હતું, ગટો અહીંયા બેઠો હતો ને મેં જરાક પૂછતો જાઉં, નકર તું કયું ના વાડીએ વહી ગયો હોત.
હા વયા ગયા હોય. તમારે હે ને તમારું કામ કરવાનું, બીજી લપ અમારે ખાઈ ભત્રીજાને નહીં કરવાની. ખાવા મળે છે ખાઈ વાળી ભેગું, બરાબર? બીજી કઈ ભણવાની ગણવાની કરતા નહીં. આ તો મારી મોઢે કીધું, બીજાને મોઢે કીધું હોત ને તો ખબર પડે.
અને હવે આમ જો
કોઈ દી હોશિયારી કરતા નહીં મારા હાવાય તો.
મારી વાત સાંભળ, હવે કોઈ બીજાને ન કહેતી કે આનું રિઝલ્ટ આવું આવ્યું છે હો.
હો હો, નહીં કહું.
કેમ કે મેં પાછું કેટલાયને કીધેલું છે કે હું પેલા ધોરણથી ઠેઠ કોલેજ હોરો હોરો નીકળી ગયો છું, અને તું ક્યાંક હે ને ક્યાંય સાપા ન નાખતી.
હો, એવું ઇંગ્લિશમાં એમ કે હે કે મધર ઇન લો, તો શું કેહો?
એ અહીંયા કેને આવડે છે મધર?
Mother in law, father in law, ન ખબર પડે?
એ આપણને ન ખબર પડે, એ ન ખબર પડે. તું આ થોડુંક ભણેલી તોય આવડે તને.
થોડુંક ભણેલી છે ને તો આવડે છે મને. બપોર સુધી ભલે ગઈ.
ઓહો, તો હવે મારે તારા આમ પાવર ન કરાય ભણતરનું.
ન કરે. મધર ઇન લો એટલે મારા હાહુમાં, હા.
હે હા,
ફાધર ઇન લો એટલે મારા સસરા, બ્રધર ઇન લો એટલે મારો હાળો.
ઓહો એવું છે એમ.
હા,
તને તો ઘણું બધું આવડે છે.
આવડે જ ને.
આ મારું રિઝલ્ટ હાથમાં આવી ગયું, નકર તો તારી સાઈડ કાપી ગયેલો જ બેઠો તો.
હા, મારી સાઈડ કાપા વાળા ઘણા આવ્યા ને ઘણા ગયા, પણ હવે કાંઈ ન થાય.
આવ્યા કી વાત એમ ને?
હેતલ દેસાણી હો, વિપુલ
હા, કાંઈ હાલો, હવે તમે કાંઈ જાજુ નથી બોલવું, બરાબર?
નહીં બોલું
તમે હે ને શિરામણનું કરો, હું શિરાવીને અને હું જાઉં બાપા.
તો બસ મને બોલવાનો મોકો ન દે, નકર હું ચાલુ થઈશ ને તો પછી ક્યાંય પહોંચી જઈશ, તમારી હાથ પેઢીએ પહોંચી જઈશ.
હા, હવે તો હું ખુદ વિચારું છું, પેલા તું આટલી બોલતી નહીં, હું જ જાજુ બોલતું.
બસ બોલતા
હવે તો મેં બોલવાનું ઓછું કરી નાખ્યું ને તું જાજુ બોલ, કેમ કે તું બોલવાનો વારો જ નથી આવડતી દેતી.
નો જવા દઉં ને
હા, કેમ કે હવે કોમેડીમાં મારા કરતા માંડી સાઈડ કાપવા.
કાપવા જ બનો ને. ઘણાએ મને એમ કીધું આનાથી તો કાચો પાપડે નો ભાગે, આ ક્યાંય નો હાલે.
એ બાપા, હવે રેવા દે.
બોલું છું ને
હાલો, કામ પૂરું થઈ ગયું, હવે તમે શિરામણનું કરો.
તો બસ બસ, હવે વધારે ન બોલાવો, નકર મારી કેસેટ ચાલુ થઈ જાય.
નહીં, જો મને ખબર જ છે તને જાજુ કહીશ ને એટલે તારી કેસટ ઉપડી જાય, એટલે રેવા દે ને બધું.
હા, જ્યાં મારા બાનો ફોન આવ્યો, હાલો હું વાત કરી લઉં.
હાલો, જેવું હા કરી લેજા.
હાલો, હા બા, હા હાલો હું જાઉં હો.
હા,
એ હા હા.
કાંઈ નહીં તો રિઝલ્ટ હાથમાં આવી ગયું, બોલો. અને હું આખા ગામમાં કહેતો ફરું છું કે હું ભણવામાં કેવડો હોશિયાર હતો. હવે આ અકલ મઠી એને કોઈને કહે નહીં તો સારું, મારી આબરૂની પથારી ફરી જાય. મારા કાંઈ કાંઈ કૌભાંડ તો હાથમાં આવે જ છે, તમને ખબર જ છે. કાંઈ વાંધો નહીં, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, હર હર મહાદેવ.